પાલીતાણા હેલિપેડ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. આજરોજ ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતે આદિવીર સરી પાલિત સંઘ નિમિત્તે પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી વિજય રત્નચંદ્ર સુરીશ્વરજી તથા આચાર્ય ભગવંત શ્રી ઉદયરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબના વંદનાર્થે પધારેલ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું પાલીતાણા હેલિપેડ ખાતે સ્થાનિક પદાધિકારી અને અધિકારીઓ દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. હેલિપેડ ખાતે મુખ્યમંત્રીના સ્વાગત પ્રસંગે ધારાસભ્ય ભીખાભાઈ બારૈયા, કલેક્ટર RK Mehta, in charge જિલ્લા વિકાસ અધિકારી DM Solanki, range IG Gautam Parmar, police અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સહિત જૈન સમાજના અગ્રણીઓ અને પદાધિકારી પણ ઉપસ્થિત રહ્યા હતા.